હેલો, આજનો શોર્ટ્સ છે. હવે જો ઘણીવાર આવા એક્ઝામમાં ક્વેશ્ચન હોય છે કે શબ્દ અને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. હવે જ્યારે એમાં શું યાદ રાખવાનું કે સૌથી પહેલા તો સ્વરવાળા શબ્દો ગોઠવવાના, પછી વ્યંજનવાળા. પણ જો સ્વરોમાં સૌથી પહેલા શું અનુસ્વાર વગરના જે સ્વર હોય એ લેવાના. અનુસ્વાર એટલે શું? માથે મીંડું, જેમ કે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, રુ, એ, ઐ, ઓ, ઔ. આ અનુસ્વાર વગરના સ્વર પહેલા લેવાના અને પછી અનુસ્વાર વાળા લઈ શકો. અમ, આ, ઈ, ઉ, એ, ઐ માથે મીંડું, આવી રીતે અનુસ્વાર વાળા સ્વર છે એ પછી લેવાના. પણ આવી રીતે જ્યારે પૂછ્યું હોય કે આ શબ્દ આપ્યા છે એને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, તો જો એમાં સ્વર બધામાં સરખો જ છે, અ, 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 અ. હવે તમને વિચાર આવે કે આમાં કયો શબ્દ પહેલો આવે, કયો બીજો આવે, તો સ્વર પછીનો જે ક અક્ષર છે એને આપણે કક્કાવારીના ક્રમમાં ગોઠવવાના. જેમ કે અહીંયા ખ છે, અહીંયા ગ છે, ચ, ક અને ર. તો સૌથી પહેલો શું આવે? કક્કાવારીમાં ક, ખ, ગ, ઘ, ક વાળો આવે, તો સૌથી પહેલું આવશે અકબર. ત્યાર પછી ખ વાળો શબ્દ ગોતવાનો, તો આ રહ્યું અખાત. ત્યાર પછી ગ વાળો છે, હા છે અગાધ, તો એના પછીના ક્રમમાં આવશે. ક, ખ, ગ, ઘ, ચ, છ. પછી શું લેવાનું? ચ વાળો અચાનક. ત્યાર પછી સીધો શું છે? ર વાળો શબ્દ છે અરણ્ય, તો એ સૌથી છેલ્લે આવશે. ટૂંકમાં સ્વર સરખા આપ્યા હોય તો એના ગોઠવવાના. આ તમારો થઈ ગયો શબ્દકોશના ક્રમમાં. હવે આવી રીતે આપ્યું હોય તો કે બીજા અક્ષર પણ સરખા આપ્યા હોય, સ્વર તો સરખા છે જ, પણ બીજા અક્ષર પણ બધામાં ક ક ક ક જ છે, તો શું કરવાનું? તો જો અ, આ, ઈ, ઈ યાદ રાખવાનું, બરાબર. હવે બીજો અક્ષર જોવાનો, એમાં અ વાળો કયો છે? જેમ કે આ અ છે, ક એટલે ક અ થયું, તો એ શબ્દ પેલા આવે આકરું. પછી શું આવે? કા વાળો છે અ, આ, ઈ, ઈ, હા કા વાળો છે આર્યું, તો એના પછી આવે આકાંક્ષા. ત્યાર પછી અ, આ, ઈ, ઈ, ઈ વાળો છે કે નથી? તો ઉ વાળો છે અ, આ, ઈ, ઈ, ઉ, હા છે, તો પછી આવશે આકુળ. એ, ઐ, એ વાળો છે કે હા છે, ત્યાર પછી આવશે આકેલ. ટૂંકમાં સ્વર સરખા હોય એના પછીનો અક્ષર સરખો હોય તો આવી રીતે શબ્દકોશને ક્રમમાં ગોઠવવાના. આ પૂછાય છે એટલે ખાસ યાદ રાખી લેજો. Thank you.